સરકાર પાટીદાર સમાજના યુવાનો પર લાગેલા કેસ પરત ખેંચશે આવી જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે અને પાટીદાર સમાજના કેસ પરત ખેંચવાના નિર્ણયથી ક્યાંક અન્ય સમાજમાં પણ ગરમાવો આવ્યો છે. ત્યારે માલધારી સમાજની પણ માંગણી સામે આવી છે અને ગુજરાત સરકારે પાટીદાર આંદોલન વખતે પાટીદાર યુવાનો પર રાજદ્રોહનો જે ગુનો દાખલ કર્યા હતા અને આ કેસ હવે પાછા ખેંચી લેવામાં આવ્યા છે તેવી જાહેરાત કરવામાં આવી છે. તો માલધારી સમાજ પણ માંગણી કરી રહ્યો છે. માલધારી સમાજનું કહેવું છે કે ગૌરક્ષક રાજુભાઈ ખેરપુરની કસાઈઓ દ્વારા હત્યા કરી દેવામાં આવી હતી અને આ સંદર્ભે મહેસાણા રોડ ઉપર નંદાસણ ખાતે તેમની હત્યા કરી તે લોકોની ધરપકડ કરવામાં આવે અને હત્યારાઓને કડકમાં કડક સજા કરવામાં આવે આવી માગણી સાથે હજારો માલધારી યુવાનો એકઠા થયા હતા અને તે વખતે માલધારી સમાજ વચ્ચે અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. આ જ દરમિયાન પોલીસ દ્વારા સોથી વધુ માલધારી યુવાનો ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તો હવે માલધારી સમાજની સરકાર પાસે માગણી છે કે આ તમામ ગુનાઓ અને ફરિયાદ માફ કરવામાં આવે અને આવી માલધારી સમાજની ગુજરાત સરકાર પાસે માગણી અને લાગણી છે. શું કહ્યું માલધારી આગેવાને, આવો સાંભળીએ.
જય હિન્દ મિત્રો, હું કિરણભાઈ વેલનપુર માલધારી. તાજેતરમાં જાણવા મળ્યું છે, ગુજરાત સરકારે પાટીદાર આંદોલન વખતે જે યુવાનો પર રાષ્ટ્રદ્રોહનો કેસ કરવામાં આવ્યો હતો તે પાછા ખેંચી લીધા છે. તેને અમે આવકારીએ છીએ અને ઘણા બધા ભાજપના નેતાઓએ ટ્વીટ કરીને જાણ પણ કરી છે. પણ સાથે સાથે માલધારી સમાજની પણ એક માંગણી છે. માલધારી સમાજના રાજુભાઈ ખેરપુર ગૌરક્ષક જેમની હત્યા કરવામાં આવી તે સંદર્ભમાં તેમને ન્યાય મળે અને ગુનેગારોને કડકમાં કડક સજા મળે તેના માટે મહેસાણા નંદાસણ ખાતે માલધારી સમાજ એકઠો થયો હતો. તેમાં સમાજના સંતો, મહંતો, આગેવાનો બધા ભેગા થયા હતા અને તે દરમિયાન પોલીસ સાથે માલધારી સમાજને ઘર્ષણ થયું હતું અને ઘર્ષણ દરમિયાન સોથી વધુ ઉપર માલધારી સમાજના યુવાનો પર ફરિયાદ કરવામાં આવી છે. અને હાઈકોર્ટે જ્યારે રખડતા ઢોરનું નિવારણ લાવવાનું હતું ત્યારે સરકાર આ કડકમાં કડક પગલાં ભરીને જે નગરપાલિકાઓના આદેશ આપ્યા, અમદાવાદ મહાનગરપાલિકા, સુરત અને રાજકોટ, અને તે માલધારીઓના ઘરોમાંથી આવીને ગાયો લઈ ગયા અને માલધારીએ પોતાનો સ્વયં બચાવ કરવા માટે પોતાના ગૌચરની માગણી કરી અને અવાજ ઉઠાવ્યો ત્યારે અધિકારીઓએ અને આ સરકારના લોકોએ તેમની પર ફરિયાદ કરવામાં આવી છે. હજારોની સંખ્યામાં છે, નાની મોટી ફરિયાદો નથી, પણ એ રાષ્ટ્રદ્રોહના કેસ નથી. જો આપ રાષ્ટ્રદ્રોહના કેસ પાછા ખેંચી લેતા હોય તો માલધારી સમાજ સાથે કેમ અન્યાય? અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતાને પણ એવું લાગી રહ્યું છે, આમ સમાનતાની આપ વાત કરતા હોય માનનીય મુખ્યમંત્રી, તો શું આપ એક સમુદાયમાંથી આવો છો એટલે પાટીદાર યુવાનોના કેસ માફ કરી લેવામાં આવે કે એ યુવાનો ભાજપ સાથે જોડાયેલા છે એટલે એમના કેસ માફ કરી લેવામાં આવે? એ જવાબ ગુજરાતની જનતા આપની પાસે માગે છે. એટલે માલધારી સમાજની માંગણી અને લાગણી છે કે આ માલધારી સમાજના યુવાનો પર જે કેસ કરવામાં આવે છે એ પણ પરત ખેંચવામાં આવે અને તમામ જ્ઞાતિઓના આંદોલનકારીના હોય તેમની પર પણ એ કેસ જે બી હોય તે ખેંચી લેવામાં આવે તેવી અમારી માંગણી અને લાગણી. જય હિન્દ.